તો મહારાજ પોતે એવું કહે છે કે હું એવા સંતનો તો ગુલામ છું, એવા સંતના ચરણની રજને હું માથે ચડાવું છું, આ પ્રમાણે એવા સંતના દર્શનને ઈચ્છું છું. આ બધા જે શબ્દો છે એ ભગવાન સ્વામિનારાયણના કેટલા મૃદુતા ભર્યા કહેવાય, કેટલા કોમળતા ભર્યા કહેવાય. એટલે એવા ભગવાન સ્વામિનારાયણે પણ જ્યાં જઈએ ત્યાં આગળ આપણને સંતનો અતિશય મહિમા પોતાની વાણી દ્વારા વરસાવ્યો છે. એટલે જ આપણને કહે છે લોયાના ત્રીજા વચનામૃતમાં કે ભગવાન અને સંતનો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય થયો હોય તેના શા લક્ષણ છે? અને એની અંદર પણ મહારાજ આપણને કહે છે કે જેને આવો નિશ્ચય થયો હોય એ પુરુષ સ્ત્રીનો ત્યાગ કરે, સ્ત્રી પુરુષનો ત્યાગ કરે, ધન સંપત્તિનો ત્યાગ કરે, અને પછી જે જે હરિભક્તોએ પોતે પોતાના જીવનકાળ દરમિયાનની અંદર આવી ત્યાગની ભાવના બતાવી, એમના અલગ અલગ આખ્યાનો પણ મહારાજે તે સભાની અંદર રજૂ કરેલા. એટલે આપણને ખ્યાલ આવે કે ભગવાન સ્વામિનારાયણની કેટલી મૃદુતાભરી વાણી હશે. એની અંદર આપણને સમજાવે છે કે ભગવાન તો મહિમા આપણે જાણીએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એવા સમયની અંદર ભગવાન સ્વયં પોતે પૃથ્વી ઉપર પ્રગટ થાય છે, અને અથવા તો પછી એવા પરમ એકાંતિક સત્પુરુષ દ્વારા પણ પૃથ્વી ઉપર પ્રગટ રહે છે. એટલે એના કારણે કરીને આપણને બધાને એટલી વાત તો સમજાય કે ભગવાન છે અને ભગવાન આવા સત્પુરુષ દ્વારા પણ પ્રગટ છે, એ વાતની દ્રઢતા પણ આપણને કરાવે છે. જેમ છેલ્લાના છવ્વીસના વચનામૃતની અંદર પણ મહારાજ પોતે કહે છે, મહારાજ કહે છે કે ઇન્દ્રિયોની ક્રિયાને દાબીને વર્તે અને પોતાના આત્માને બ્રહ્મરૂપ માની પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ઉપાસના કરે એવા જે સંત છે એ સંતને આપણે દેવ જેવા પણ ન જાણવા અને મનુષ્ય જેવા પણ ન જાણવા, એ તો ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય સંત છે. હવે આ જે વાક્ય કહીને આપણને કેટલી અદ્ભુત વાત સમજાવવા માગે છે. અહીંયા આગળ મહારાજ કઈ બહુ આકરા શબ્દો અથવા તો આકુળ વ્યાકુળ થઈને આપણને કહેતા હોય એમ નહીં, પણ મૃદુતા ભર્યા શબ્દોથી આપણને આ પ્રમાણે સમજાવે છે.
એવી જ રીતે એના પછીનું છેલ્લાનું સત્યાવીસનું વચનામૃત, એમાં પણ મહારાજ પોતે આપણને આ જ પ્રકારની વાત કરતા કહે છે કે શાસ્ત્રે કયો જે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્માન, આ પંચ વર્તમાન જે સંતને વિશે અતિ દ્રઢ કરીને રહ્યા હોય એને અને ભગવાનને અણુમાત્ર છેટું નથી. હવે આટલી બધી જબરજસ્ત વાત, જે સત્પુરુષ પોતાના જીવનની અંદર સોએ સો ટકા ધર્મ નિયમ અને આજ્ઞા ઉપાસનામાં બરાબર છે, એ સંતને વિશે ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે. તો આ બધા એ શબ્દો આપણે જોઈએ તો આપણને કોમળતા ભર્યા દેખાય છે. સારંગપુરના સતના વચનામૃતની અંદર પણ મહારાજે આપણને વાત કરતા કરી. મહારાજ કહે છે કે જ્યાં મનોમય ચક્કરની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું, અને એવું નૈમિષારણ્ય ક્ષેત્ર તો જ્યાં ભગવાનના એકાંતિક સંત રહેતા હોય ત્યાં જાણવું, અને ત્યાં મન કર્મ વચને કરીને અતિ દ્રઢ મને કરીને રહેવું, સેવા પરિચર્યા કરવી, જે જે કંઈ સુકૃત કરવા તે બધા ત્યાં જ કરવા. આટલા બધા અદ્ભુત મહિમાના શબ્દો ભગવાન સ્વામિનારાયણ પોતે પોતાના અંતરની અંદર રહેલા ઉમળકાથી આપણને સમજાવે છે. તો એમાં પણ આપણને સમજાય, ખબર પડે કે કેટલા બધા જબરજસ્ત કોમળતા ભર્યા વાક્યો છે એ મહારાજના આપણને આ પ્રમાણે સમજાણા. તો આવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણના સત્યાવીસના વચનામૃતની અંદર તો મહારાજ પોતે કેવું કહે છે કે જેની આવી સમજણ હોય એવા સંતને વિશે અખંડ ભગવાન નિવાસ કરીને રહે છે. યોગીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે અખંડનો અર્થ શું થાય? કે જેમ ભગવાનની મૂર્તિ સંપૂર્ણ છે, કોઈ અંગ એમનું ખંડિત નથી, એ અખંડ કહેવાય. એમ ભગવાન પોતે આવા સંતને વિશે અખંડ રહે, એટલે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિની અંદર પણ ભગવાનથી અણુમાત્ર છેટા ન હોય. પણ એ સમજણના જે આપણને લક્ષણ બતાવ્યા છે એની અંદર કહે છે કે જેની રાખી આ પૃથ્વી સ્થિર રહી છે, જેને ડોલાવી ડોલે છે, આકાશને વિશે જળ મૂકી રાખ્યું છે, સમય આવે ત્યારે વરસાદ વરસે છે. પછી કહેવાય છે કે આ પ્રમાણે પશુમાંથી પશુ અને મનુષ્યમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય છે. આ બધી જ બાબતોની અંદર આપણને મહારાજ પોતે સમજાવતા કહે છે કે એમના જીવનની અંદર આવી સમજણ હોય એટલે ભગવાન એમનામાં અખંડ નિવાસ કરીને રહે છે. એ વાત આપણને બહુ સ્પષ્ટપણે મહારાજે અતિશય કોમળતા ભર્યા વાક્યો વડે કરીને આપણને સમજાવી.
અને એટલા જ માટે થઈને આપણે આપણા જીવનની અંદર વિચાર કરવાનો કે ભગવાન અને સંત છે હંમેશને માટે મૃદુ છે, એમના વાક્યો કોમળ છે, એ ક્યારેય એમના ચિત્તની અંદર પણ જેને કહેવાય ને કે ક્રૂરતાપણું તો આવે જ નહીં. ગમે તેટલી આપણી આમ જીવનની અંદર ભૂલો થઈ ગઈ હોય તો એ ભૂલોને ભૂલનારા એવા ભગવાન અને સંત છે. આ ગુણ બહુ અતિ મહત્વનો છે, કારણ કે સમાજની અંદર તો આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ માણસ અપશબ્દ બોલીને કોઈક વ્યક્તિનો તિરસ્કાર કરે તો સામેવાળી વ્યક્તિ જો થોડીક મજબૂત હોય તો એ વળી બે ચાર વાક્યો વધારે બોલે અને એને અપમાનિત કરે. પણ ભગવાન એવા છે કે ભગવાનનો અપરાધ કરે ને, ભગવાનનો દ્રોહ કરે ને, તો પણ કહે છે કે ભગવાન પોતે એવા દયાળુ છે કે એના ગુના સામું જોતા નથી. અને આપણે જાણીએ એ પ્રમાણે ભાગવત જેવા ગ્રંથની અંદર પણ ઘણી બધી પ્રકારે એમના ગુનાઓ હતા, પણ એ ગુનાઓને ભગવાને પોતે જે કાર્ય કરવા માટે આવેલા હતા એ કાર્યને પણ ખૂબ કુશળતાપૂર્વક અને ખૂબ કોમળતાથી એમણે કામ કર્યું છે. એવી જ રીતે ભગવાન સ્વામિનારાયણે પણ આ પૃથ્વી ઉપર પધારીને ભાગવત ધર્મનું જબરદસ્ત પોષણ કરે એવા સત્પુરુષની વાત પણ આપણને ગઢડા પ્રથમ પ્રકરણના ચોપનમાં વચનામૃતની અંદર પણ કરી દીધી કે આ પ્રમાણે ધર્મ, જ્ઞાન, વૈરાગ અને મહાત્મ્યયુક્ત એવી એકાંતિકી ભક્તિ જે સંતને વિશે છે એના દ્વારા જ આપણો મોક્ષનો દરવાજો ઉઘડે છે. આવી અદ્ભુત વાત મહારાજ પોતે એ સંતના લક્ષણ સાથેની વાત બતાવે છે. ભાગવત ધર્મનું પોષણ પણ શેના વડે થાય? તો કે છે કે આવા સંતના સામીપ્યની અંદર જ આપણું બધાનું ભાગવત ધર્મનું પોષણ થતું હોય છે. એટલે એ દ્રષ્ટિએ ભગવાન સ્વામિનારાયણે વચનામૃતાદિ ગ્રંથોની અંદર ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં અને જીવન દ્વારા આપણને સમજાવ્યું છે. એની એ જ કહેવાય, જેને કહેવાય ને કે પોતાના જીવનની અંદર કોમળતા ભર્યું જીવન એ આપણા ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર અનુભવાય છે. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ કેટલા કોમળ કહેવાય, કેટલા પોતે કહેવાય છે કે સ્વામીની આજ્ઞા પાળવાની અંદર લોકો શું કહેશે અને શું નહીં કે એનો કોઈ દિવસ એમણે વિચાર કર્યો નથી. અને એની અંદર પોતે અતિ દ્રઢ મન કરીને સેવા કરવામાં ક્યારેય પાછા પડ્યા નથી.
તે જ વખતે બોટાદના જૂના હરિભક્ત શાંતિભાઈ મારફતિયાએ પાળિયાદથી બોટાદ સુધી આ ગાડીમાં અવાશે ની આશાભરી નજરે ગાડી તરફ જોયું. સ્વામીશ્રી તેઓની આંખોનો ભાવ કળી ગયા. તેઓ તરત જ આગળ બેઠેલા એક હરિભક્તને પાછળ બોલાવી લીધા અને પેલા વૃદ્ધ ભક્તને આગલી બેઠક પર બેસાડી દીધા. પાછળ ત્રણની જગ્યામાં ચાર જણને બેસવાનું થતા ભારે ગીર્દી થઈ રહી. તે સમયે સ્વામીશ્રીએ પોતાના ખોળામાં ઠાકોરજીને લઈ લીધા. આમ ભીડો વીટ વેઠીને તેઓએ એક ભક્તને સમાવી સાચવી લીધા. સ્વામીશ્રીએ પીરસેલા શાકનો સ્વાદ તો એ ભક્તની દાઢે વળગેલો જ રહેલો, હવે તેઓના સ્નેહનો સ્વાદ પણ વળગી ગયો. અખંડ રહે છે બહુ અંતરે તાન જન પોતાના પાડવાની સ્વામીશ્રીની આ રીત સૌ કાયમ અનુભવતા. સારંગપુરમાં તારીખ પચીસ નવેમ્બરની સવારે બપોરે સ્વામીશ્રી બે વાગે ચડું કરી પરવાર્યા ત્યારે તેઓએ સૌને વિશ્રામમાં પધારવા વિનંતી કરી. પણ સ્વામીશ્રી બોલ્યા, હજી કથા બાકી છે. બાપા થઈ ગઈ, સંતોએ જણાવ્યું, કારણ કે તેઓ ભોજન પછીની કથામાં હાજરી આપીને જ દર્શન માટે આવેલા. છતાં સ્વામીશ્રી ફરી વખત બોલતા સભા મંડપમાં આવી બિરાજ્યા અને ગઢડા અંત્ય પ્રકરણનું પાંચમું વચનામૃત સમજાવી તેઓએ તૃપ્તિનો ઓડકાર ખાધો. શ્રીજી મહારાજની આજ્ઞાની ધાર પર ચાલતા પોતાના આવા જીવનથી સંત સંસારી સૌને રંગતા સ્વામીશ્રીએ તારીખ અઠ્યાવીસ નવેમ્બરના રોજ સારંગપુરથી વિદાય લીધી. માર્ગમાં રોજ જ ધંધુકાને લાભ આપતા તેઓ સાંજે સાડા પાંચ વાગ્યે અમદાવાદના જયશંકર સુંદરી નાટ્યગૃહમાં પધાર્યા. અત્રે પરમહંસોના હિન્દી પદોનું વિવેચન કરતા રંગભર સુંદર શ્યામ રમે પુસ્તકનું વિમોચન કરી સ્વામીશ્રી તારીખ ઓગણત્રીસ નવેમ્બરના સવારે ગાંધીનગર પધાર્યા. ત્યારે અક્ષરધામમાં હરિદર્શન, પ્રદર્શન, લોકદર્શન માટે ગોઠવાઈ ગયેલું. તેનું વિધિપૂર્વક ઉદ્ઘાટન કર્યા બાદ સ્વામીશ્રીએ અક્ષરધામની કુંભીમાં સિમેન્ટનો રસ રેડી તેને પણ મજબૂતાઈ બક્ષી. આ અરસામાં સંસ્થા દ્વારા સત્સંગ શિક્ષણ પરીક્ષાની સમાંતર જ બાળકો માટે બાળ સત્સંગ પરીક્ષાઓની શરૂઆત થઈ. ગાંધીનગરમાં પરીક્ષાનું કેન્દ્ર અક્ષરધામની નજીકમાં જ આવેલી પ્રાથમિક શાળામાં હોવાથી સ્વામીશ્રી ત્યાં પણ પધાર્યા. અહીં દીપ પ્રાગટ્ય દ્વારા તેઓએ પરીક્ષાનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એક મુસ્લિમ પરીક્ષાર્થીએ તેનું પુષ્પહારથી સ્વાગત કર્યું. તે પછી સ્વામીશ્રીએ સ્વહસ્તે સૌ બાળકોને પ્રશ્નપત્રનો પ્રસાદ વહેંચ્યો. આમ બાળ સત્સંગ પરીક્ષાથી માંડીને અક્ષરધામના નિર્માણ સુધીની પ્રવૃત્તિને વેગ આપી અમદાવાદ પધારેલા સ્વામીશ્રી અહીં અભ્યાસ કરી રહેલા પાર્ષદોને પ્રેરણા પિયુષ પીવડાવવા તારીખ પહેલી ડિસેમ્બરની સાંજે તેઓના વર્ગખંડમાં પધાર્યા. અત્રે અધ્યયનલક્ષી વિવિધ કાર્યવાહી જોયા સાંભળ્યા બાદ તેઓએ આશીર્વાદ આપ્યા કે આજ્ઞા તરફ ધ્યાન રાખવું. આજ્ઞા પાળે છે તેના ઉપર મોટા પુરુષને હેત હોય છે જ, ભલે બોલાવે કે ન બોલાવે, બીજે તરત સાક્ષાત્કાર કરી દેનારા મળે પણ અહીં સિવાય કોઈ જગ્યાએ મોક્ષ નથી.
કોઈ હથેળીમાં અક્ષરધામ બતાવે તોય નહીં. ગામડે જવાનું થાય તે પણ ભણતર જ છે. ભણતર બગડ્યું તેમ ન માનવું. આપણું કામ હોય ને મોટા બીજે જવાનું કહે તો તરત જવું. જેમ જેમ આજ્ઞા પાડતા જઈશું તેમ તેમ વધુ સમજાતું જશે. દેહભાવ ટળતો જશે. આજ્ઞા પાડવામાં શરીર, મન બધું બરાબર રહે. આજ્ઞામાં સહન ન કરવાનું થાય. મુશ્કેલીઓથી શક્તિઓ ખીલે. ખટકો હોય તો શું ન થાય. નવદીક્ષિતોની ગળથુથીમાં આજ્ઞાનું અમૃત સિંચી તારીખ બે ડિસેમ્બરના રોજ પુરુષોત્તમપરા જવા નીકળેલા સ્વામીશ્રીએ રસ્તામાં વાત કરી કે અમદાવાદમાં એક હરિભક્તને ની દુકાને જોડા લેવા જઈએ ત્યારે તે કહે, સ્વામી, તમારે યોગ્ય જોડા મારી દુકાનમાં નથી, તમે રઢુશંકર ભગત પાસે જાઓ, તમને તે જોડા આપશે. અમને એમ પાછા કાઢી અને રઢુ ધકેલે. સ્વામીશ્રીના મુખેથી પ્રસંગોત્પાત સરી પડતી આવી અતીતની વાતો તત્કાલીન પરિસ્થિતિને સમજવાની ચાવી બની રહેતી. જોડા માટે દર દર ભટકવું પડે તેવી પરિસ્થિતિમાં અજોડ કાર્યનો પાયો નાખનારા સ્વામીશ્રી હિંમત અને હકારાત્મક અભિગમનું સાકાર સ્વરૂપ નથી લાગતા શું?